વિસનગરના જીતેન્દ્રભાઈ પટેલે દેશને મદદરૂપ થાય તેવું સંશોધન કર્યું છે. જીતેન્દ્રભાઈએ સાદા પાણી વડે બાઇક તેમજ સ્કૂટર ચલાવીને સૌને આશ્ચર્યચકિત કરી દીધા છે. માત્ર 10 ચોપડી ભણેલા જીતેન્દ્રભાઈએ પોતાની 2.5 વર્ષની મહેનતના અંતે સાદા પાણી વડે દ્વિચક્રી વાહનો ચાલી શકે તેવી કીટ વિકસાવી છે. જાન્યુઆરી 2012થી અનેક વખત સાદા પાણીની કીટથી દ્વિચક્રી વાહનો ચલાવીને પોતાનો દાવો સાબિત કરી આપ્યો છે.
જે સીએનજી એલપીજીની કીટ થાય છે એવી રીતે આપણી એક પાણીની ટેન્ક આવે. મારી એક જે કીટ મેં ડેવલપ કરી છે, જેને કહેવાય એક સેલ કહેવાય, એ હાઇડ્રોજન ઉત્પન્ન કરે છે, હાઇડ્રોજનને ઓક્સિજન, અને એને આપણે ફ્યુઅલમાં યુઝ કરીએ છીએ. એ આખું ટોટલી એટેચમેન્ટ છે મારા જોડે. પાણીની ટેન્ક છે, એક કીટ છે, એના બે વાલ્વ આવે, એક સેફ્ટી વાલ્વ આવે અને પછી હું એર ક્લીનરમાં એનું ફિટિંગ કરું છું.
પાણીનું બંધારણ હાઇડ્રોજન અને ઓક્સિજનનું બનેલું છે. પાણીમાં હાઇડ્રોજનનું પ્રમાણ વધારે હોવાથી હાઇડ્રોજનને ઈંધણ તરીકે ઉપયોગમાં લઈ શકાય તેવો વિચાર જીતેન્દ્રભાઈને આવ્યો. આજથી 2.5 વર્ષ પૂર્વે તેમણે આ અંગે સંશોધન શરૂ કર્યું હતું. સંશોધનને અંતે જીતેન્દ્રભાઈએ પાણી ભરવાની ટાંકી, 2 nozzle, safety valve, pressure meter સાથેની એક કીટ તૈયાર કરી, જેના દ્વારા સીએનજી અને એલપીજીનો વાહનોમાં વપરાશ થાય છે તેવી જ રીતે એર ક્લીનર દ્વારા એન્જિનમાં હાઇડ્રોજન પહોંચાડવામાં આવે છે. મિનરલ Water સિવાય કોઈપણ સાદા પાણી વડે બાઇક ચાલી શકે તેવો જીતેન્દ્રભાઈનો દાવો છે.
કીટની અંદર 1.25 લીટરથી 1.5 લીટરની કેપેસિટી છે અને એમાં 50થી 70 કિલોમીટર આરામથી જઈ શકાય. અને એમાં બીજું એવું છે કે મિનરલ Water નહીં ચાલે, જેટલું પાણીમાં ક્ષાર વધારે હશે એટલું પાણી વધારે ચાલશે, વધારે સારું રહેશે આપણને. દરિયાનું હોય તો વધારે સારું, ખારું પાણી વધારે સારું. મિનરલ Water સિવાય કોઈ બી નોર્મલ પાણી આપણું ચાલે. ક્ષાર જેટલો કે સપોઝ એક્વાગાર્ડમાંથી જે વેસ્ટેજ પાણી નીકળે છે એ પણ ચાલે.
પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજનને છૂટા પાડવામાં આવે ત્યારે હાઇડ્રોજન ઈંધણ તરીકે કામ કરે છે, જ્યારે ઓક્સિજન ફાયરિંગ તરીકે કામ કરે છે. તેથી હાઇડ્રોજન પ્રદૂષણ રહિત ઈંધણ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વધારે માત્રામાં હાઇડ્રોજન એકઠો થાય તો બોમ્બ બની જાય છે. તેથી તેનો ખ્યાલ રાખીને જીતેન્દ્રભાઈએ વાહનની ક્ષમતા પ્રમાણેની કીટ તૈયાર કરી બતાવી છે. 1.5 લીટર પાણીથી 60થી 70 કિલોમીટરની એવરેજ મળે છે. ક્ષાર અને ખારાશવાળા પાણીમાં હાઇડ્રોજન વધારે ઉત્પન્ન થાય છે, તેથી ખારાશવાળા પાણીમાં વધારે એવરેજ મળતી હોવાનું તેમનું માનવું છે.
મારું આ એક્સેસ છે, 40 કિલોમીટરની એવરેજ આપે છે. ઓન રોડ મેં અત્યાર સુધી જાન્યુઆરીથી અત્યાર સુધી એમાં ટેસ્ટિંગ કરેલું, બરોબર, તો મને 65થી 75 કિલોમીટરની એવરેજ મળી છે. એમાં 500 મિલીગ્રામ હું પેટ્રોલ, આ 500 મિલીગ્રામ પાણી યુઝ કરું છું. 4થી 5 લીટર પેટ્રોલ સુધી એ પાણી ચાલે છે.
પાણીનો ઈંધણ તરીકે ઉપયોગ કરવામાં સફળતા મળતા જીતેન્દ્રભાઈએ તેની પેટન્ટ નોંધાવવા માટે તૈયારીઓ આરંભી દીધી છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.